બાળકે મંદબુદ્ધિથી પીડિત લોકોને ભોજન કરાવી જન્મદિવસની ઉજવણી કરી. ઘોઘા તાલુકાના નાના ખોખરા ગામના વિજયસિંહ સુરુભા ગોહિલ દ્વારા પોતાના પુત્ર જલદીપસિંહના જન્મદિવસની મંદબુદ્ધિના લોકોને ભોજન કરાવી અનોખી અને પ્રેરણાદાયક ઉજવણી કરી હતી. જલદીપસિંહ દ્વારા બોટાદની બાજુમાં આવેલ સમઢિયાળા નંબર એક ખાતે આવેલ માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત માનવ મંદ મહિલા આશ્રમમાં રહેતા નેવું જેટલા મંદબુદ્ધિના લોકોને મનગમતું ને સ્વાદિષ્ટ ભોજન પોતાના હાથે બાળકોની થાળીમાં પીરસીને જમાડ્યા હતા, તો લોકોના ચહેરા પર પણ આનંદ છવાયો હતો. જલદીપસિંહ ગોહિલ દ્વારા પોતાના જન્મદિવસની માનવ મંદ મહિલા આશ્રમ ખાતે ભોજન કરાવી ખરા અર્થમાં જન્મદિવસની ઉજવણી કરી હતી. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Ghogha.
Vijaysinh Surubha, ગામ નાના ખોખરા, તાલુકો ઘોઘા. આજરોજ મારા દીકરા જલદીપનો જન્મદિવસ નિમિત્તે આ એક બોટાદ પાસેના સમઢિયાળા ગામે એક મંદબુદ્ધિના બાળકોનો આશ્રમ આવેલો છે. ત્યાં આગળ હું ચાર વર્ષથી આ કાર્યક્રમમાં મારા છોકરાનો જન્મદિવસ અહીંયા આવીને ઉજવું છું.
ત્યાં પ્રસાદ ભોજન ભોજન કરાવો કે
બટુક નહીં તો આવડા બધા અહીંના જે મંદબુદ્ધિના બાળકો છે તેમનું ભોજન કરાવીએ છીએ.
પછી બીજી કોઈ તિથિમાં કે કાંઈ તમે ત્યાં?
ત્યાં આગળ એક મારા ફાધરની તિથિ આવે ત્યારે હું આ આશ્રમમાં આવું છું અને મારા નાના ભાઈની તિથિ આવે ત્યારે હું ત્યાં એક આશ્રમમાં આવું છું.